નોન ઓબ્સ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા, અવરોધ ન હોય, બ્લોકેજ ન હોય, એમાં કયા કારણો જવાબદાર હોય? તો કે જીનેટિક, જેને ગુજરાતીમાં કહેવાય આનુવંશિક, જેમ કે ક્લાઇનફેલ્ટર નામનો સિન્ડ્રોમ હોય અથવા તો રંગસૂત્રમાં કોઈ ખામી હોય જેને માઇક્રોડિલિશન કહેવાય, એના કારણે શુક્રાણુ નથી બનતા. હોર્મોનનું અસંતુલન, ટેસ્ટોસ્ટેરોન, એફએસએચ, એલએચ કે પ્રોલેક્ટિન લેવલે પ્રોબ્લેમ હોય. એન્વાયરમેન્ટલ કારણો, જેમ કે જંતુનાશક દવાઓ, ઝેર અને પ્રદૂષકો ઉદ્યોગને કારણે જે થતું હોય. વેરિકોસિલ, અંડકોષની નસોનું વિસ્તરણ થઈ જવું. કુપોષણ, વિટામિનની, ખનિજોની ખામી હોવું જોઈએ. ઉપરાંત કીમોથેરાપી અને રેડિયેશનની સારવાર અને ટેસ્ટિક્યુલર નિષ્ફળતા, ગાલ પચોળિયાને કારણે કે ટેસ્ટિક્યુલર ટોર્ઝન એટલે કે આંટી મારવાને કારણે અથવા તો કોઈ ઈજાને કારણે જન્મથી જ જ્યારે ટેસ્ટિસમાં શુક્રાણુ ન બનતા હોય, તો આ બધા કારણો નોન ઓબ્સ્ટ્રક્ટિવ, અવરોધ ન હોય, એના જવાબદાર કારણો છે.